કેમ છો બાળકો? મજામાં છો? બાળકો, આજે આપણે બાદબાકીના દાખલા શીખવાના છે. પણ બાળકો, તમે જે બાદબાકીના દાખલા સમજો છો એ દાખલા નથી, આ કંઈક અલગ પ્રકારના છે. તો મિત્રો, આ વિડીયો આખે આખો જોઈશો તો તમને કંઈક નવું જાણવા મળશે. બાળકો, અહીંયા એવું લખ્યું છે, કોઈ પણ સમયની બાદબાકી કરતા શીખો. એનો મતલબ આજે આપણે ઘડિયાળમાં બાદબાકીના દાખલા શીખવા છે. સાદા તો તમને આવડે જ છે બધાને, પણ આપણે ઘડિયાળમાં બાદબાકી કેવી રીતે કરીએ? મિત્રો, તમને નહીં જ આવડતા હોય, બરોબર? તો આપણે દાખલો ગણીએ. લેવલ 2 છે, એમાં પેલું લેવલ સાવ સિમ્પલ કે જે બધા જ વિદ્યાર્થીઓને આવડે, પણ લેવલ 2 છે એ નહીં જ આવડતું હોય, બરોબર? તો પહેલા તમે જુઓ તો ઘડિયાળની અંદર ડિજિટલ ઘડિયાળ હોય તેમાં આવી રીતે લખેલું હોય, બરોબર? તો એમાં 10 નો મતલબ થાય છે કલાક અને 12 નો મતલબ થાય છે મિનિટ, બરોબર? આ ડિજિટલ ઘડિયાળની વાત થઈ રહી છે. આપણે બાદબાકીના દાખલા ગણવા છે, તો બાદબાકીના દાખલા ગણવા માટે 11 કલાક અને 45 મિનિટ, એમાંથી શું બાદ કરવાનું કીધું છે? 10 કલાક અને 12 મિનિટ. તો બાદબાકીના દાખલા ગણીએ. 11 કલાક 45 મિનિટ માઇનસ કેટલી કલાક? 10. 10 કલાક અને 12 મિનિટ. હવે આપણે આ બંનેની બાદબાકી કરવી છે. બાળકો, તમે જેમ બાદબાકી કરો છો એમ જ બાદબાકી કરવાની છે, પણ લેવલ 2 માં થોડું અઘરું પડશે. તો આપણે જેમ બાદબાકી ગણીએ છીએ તેવી જ રીતે બાદબાકી. 5 માંથી 2 જાય 3, 4 માંથી 1 જાય 3, 2 ટપકા એમના. આપણે ગણિતમાં ગુણોત્તર કહીએ છીએ, બરોબર? પણ આ ઘડિયાળમાં ગુણોત્તર કહેવાય નહીં. 1 માંથી 0 જાય 1, 1 માંથી 1 જાય 0. એનો મતલબ આ બંનેની બાદબાકી કરો તો જવાબ કેટલો આવે? 1 કલાક અને 33 મિનિટ. આવી રીતે બાદબાકીના દાખલા ગણવા છે. આપણે પ્રેક્ટિસ કરીએ જેથી કરીને વધારે સમજાય અને વધારે મજા આવે.
ચલો હવે બીજો દાખલો ગણીએ. તો સૌપ્રથમ 5 કલાક અને 39 મિનિટ માઇનસ કેટલી કલાક? 2. 2 કલાક અને કેટલી મિનિટ? 17. હવે આપણે કરીએ સામાન્ય બાદબાકી. 9 માંથી 7 જાય 2, 3 માંથી 1 જાય 2, 5 માંથી 2 જાય 3. એનો મતલબ આનો જવાબ આવે 3 કલાક 22 મિનિટ. હવે ત્રીજો દાખલો, 18 કલાક 31 મિનિટ માઇનસ 7 કલાક. 7 કોના નીચે કોના? હા, 8 ના નીચે. 7 કલાક અને 28 મિનિટ. આપણે જેમ દાખલા ગણીએ છીએ એમ જ દાખલા ગણવાના, બરોબર? લેવલ 2 ની અંદર થોડુંક અલગ થશે. 1 માંથી 8 જાય ન જાય એટલે દસકો, બાજુની સંખ્યામાંથી જાય તો 2, 10 ને 1 11, 11 માંથી 8 જાય 3, 2 માંથી 2 જાય 0, 8 માંથી 7 જાય 1, 1 ના 1. વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમે જુઓ તો 18 કલાક અને 31 મિનિટ. શું ઘડિયાળમાં 18 કલાક અને 31 મિનિટ વાગે? હા, ક્યારે વાગે? તો કે ઘડિયાળ 24 કલાકની હોય તો. તો આ છે 24 કલાકની ઘડિયાળ અને આ છે 12 કલાકની ઘડિયાળ, તેમ છતાં પણ જવાબ આવે. હવે ચોથો દાખલો ગણીએ. 23 કલાક અને 17 મિનિટ. આ 24 કલાકની ઘડિયાળ છે. 24 કલાકની અંદર 23 કલાક અને 17 મિનિટ એટલે કેટલા વાગ્યા કહેવાય ખબર છે? હા, કેટલા? 11 વાગ્યા અને 17 મિનિટ, એટલે કે કયા? રાત્રેના. પછી 18 કલાક અને 15 મિનિટ. 18 એટલે કેટલા? 6. 6 ને કેટલી થઈ? 15. તમને 24 કલાકની ઘડિયાળ પણ આવડતી હોવી જોઈએ. કેમ? કારણ કે તમે જો રેલવે સ્ટેશનમાં જાઓ અને તમને કોઈ પૂછ્યું હોય, બટા જો તો કેટલા વાગે ઘડિયાળમાં, તો તારે તમને 24 કલાકની ઘડિયાળ ન આવડતી હોય તો એના માટે તમારે 24 કલાકની ઘડિયાળ પણ જેના અંકો છે એ પણ યાદ રાખવા પડે, કોને કેટલા કહેવાય. તો દાખલો ગણીએ. 23 કલાક 17 મિનિટ માઇનસ 18 કલાક ને 15 મિનિટ. સિમ્પલ બાદબાકી કરવાની છે. 7માંથી 5 જાય 2, 1માંથી 1 જાય 0, 3માંથી 8 ન જાય તો દસકો, બાજુમાંથી જાય તો 1. 10 ને 3 13, 13માંથી 8 જાય 3, 1માંથી 1 જાય 0. એનો મતલબ ઘડિયાળમાં કેટલા વાગશે? 3 અને 3 કલાક અને 2 મિનિટ. હવે પાંચમા નંબરનો 14 કલાક 41 મિનિટ, એમાંથી શું બાદ કરવાનું છે? 7 કલાક. 7 કોના નીચે મૂકવાના? તો કે આ 4 ના નીચે 7 અને 27 મિનિટ. સિમ્પલ બાદબાકી. 1માંથી 7 ન જાય એટલે દસકો, બાજુની સંખ્યામાંથી જાય 3, 10 ને 1 11, 11માંથી 7 જાય 4, 3માંથી 2 જાય 1, 4માંથી 7 ન જાય એટલે દસકો, બાજુમાંથી જાય તો 0. 10 ને 4 14, 14માંથી 7 જાય 7. ત્યાર પછી છઠ્ઠા નંબરનો દાખલો, 7 કલાક 56 મિનિટ માઇનસ 4 કલાક 48 મિનિટની બાદબાકી કરો એટલે 7 56 મિનિટ અને 4 કલાક અને 48 મિનિટ બાદબાકીનો દાખલો. 6 માંથી 8 ન જાય એટલે દસકો, બાજુની સંખ્યામાંથી 1 લઈ લઈએ તો વધે 4, 10 ને 6 16, 16 માંથી 8 જાય 8, 4 માંથી 4 જાય 0, 7 માંથી 4 જાય 3, 3 કલાક અને 8 મિનિટ. મિત્રો, હવે હું તમને એક દાખલો જાતે આપું છું, તમારે આન્સર કોમેન્ટની અંદર લખવાનો છે. 23 કલાક 30 મિનિટ માઇનસ 12 કલાક અને 25 મિનિટ. તમારે આનો આન્સર કોમેન્ટ કરવાનું છે.
બાળકો, હવે આપણે લેવલ 2 ના દાખલા શીખીએ. બાળકો, લેવલ 2 ની અંદર થોડું લેવલ 1 કરતા અલગ આવે. લેવલ 1 હતું એ તો હાવ સહેલું હતું, પણ લેવલ 2 ની અંદર તમારે થોડુંક યાદ રાખવું પડે. શું યાદ રાખવું પડે? તો હંમેશા ઉપરની સંખ્યામાં મિનિટ નીચેની સંખ્યામાં મિનિટ કરતા મોટી જ હોવી જોઈએ. આમાં ન સમજાય, પણ આપણે એને સમજાઈ દઈએ. અહીંયા તમે જુઓ તો લેવલ 1, તો લેવલ 1 ની અંદર આ જે મિનિટ છે, ઉપરની મિનિટ એટલે કે આની વાત થાય છે. આ મિનિટ હંમેશા કેવી હોવી પડે? મોટી જ હોવી જોઈએ, બરોબર? મતલબ આ સંખ્યા કેવી હોવી પડે? હંમેશા મોટી જ હોવી જોઈએ. અને આ સંખ્યા કેવી હોવી જોઈએ? હંમેશા નાની. બાળકો, તમારે લેવલ 1 ના દાખલા જોઈ લેવાના. અહીંયા ઉપરની સંખ્યા બધી જ કેવી હતી? મોટી. પણ લેવલ 2 માં અહીંયા કંઈક અલગ હોય. તમે જુઓ તો આ લેવલ 1 નું એક્ઝામ્પલ છે અને આ લેવલ 2 નું એક્ઝામ્પલ છે. બાળકો, તમે બધા જાણો છો, આને કહેવાય કલાક, આને કહેવાય મિનિટ. તો જુઓ તો હંમેશા ઉપરની સંખ્યા કેવી હોવી પડે? મોટી. તો શું અહીંયા મોટી સંખ્યા છે? ના. એનો મતલબ કેવી હોવી જોઈએ? મોટી. અને અહીંયા હંમેશા કેવી સંખ્યા હોવી પડે? નાની. પણ અહીંયા એવું છે નહીં, એટલા માટે આનું નામ છે લેવલ 2. લેવલ 2 માં થોડું કંઈક અલગ આવે. આપણે આ જ દાખલો બંને રીતે જોઈશું, બરોબર? પણ લેવલ 1 ની રીતે દાખલો ગણશો તો જવાબ ખોટો જ આવશે. તમારે ગણતરી કરવી હોય તો તમારે કરી લેવાની, બરોબર? તો આપણે લેવલ 2 ની અંદર એમાં પણ થોડોક નિયમ છે. પેલા રકમ 2 કલાક 20 મિનિટ માઇનસ 1 કલાક 50 મિનિટ. આ એની રકમ જોઈ જોઈને લખીએ. હવે બાળકો, આને કહેવાય કલાક અને આને કહેવાય મિનિટ. આ મિનિટ હંમેશા કેવી હોવી પડે? મોટી જ હોવી જોઈએ. કોના કરતા? આ મિનિટ કરતા. તો એના માટે તમારે આ જે 2 કલાક છે ને, એમાંથી તમારે -1 બાદ કરવા, -1 બાદ કરવા.
બરોબર? અથવા એમ પણ કહેવાય આપેલી સંખ્યામાંથી એક કાઢી નાખવાનો. બરોબર? તો આપેલી સંખ્યામાંથી એક કાઢી નાખો, બે માંથી એક જાય તો એક, બરોબર? પછી આ ટપકાના ટપકા એમના. હવે આ જે સંખ્યા છે 20, એ હંમેશા આપણે કેવી કરવાની છે? આ સંખ્યા કરતા મોટી. તો એના માટે આ સંખ્યામાં પ્લસ 60 ઉમેરવા. શું કરવાનું? આ સંખ્યામાં પ્લસ 60 ઉમેરવા. બરોબર? ચલો જોઈએ, પ્લસ 60 જ કેમ, બીજું કઈ કેમ નહીં? હા, કારણ કે આ શું છે? કલાક. કલાકમાં કેટલી મિનિટ આવે? એક કલાક એટલે 60 મિનિટ. એનો મતલબ આ સંખ્યામાંથી આપણે એક કલાક બાદ કરી દઈએ, એટલે એક કલાક ગાયબ થઈ ગઈ. હા, તો ગાયબ થઈ તો લખવાના શેમાં? તો એને લખવાના આપણે મિનિટની અંદર. તો એક કલાકમાં કેટલી મિનિટ? 60. એનો મતલબ આ સંખ્યામાં કેટલા ઉમેરવાના? 60. એટલે આપણે લખ્યું પ્લસ 60 ઉમેરવા. બરોબર? હવે આ સંખ્યામાંથી બાદ કરી નાખો, કેટલા વધે? બે માંથી એક જાય એક, થઈ ગયા ગુણોત્તર બે ટપકા એમ. હવે આ સંખ્યામાં 60 ઉમેરો, 20 ને 60 કેટલા થાય? 80. બરોબર? હવે એમાંથી કઈ સંખ્યા બાદ કરવાની છે? 1 કલાક અને 50 મિનિટ. તો તમે જો અહીં કેટલા છે? 80. અહીંયા કેટલા? 50. એમાં હંમેશા મોટી થઈ ગઈ. હા, હવે દાખલો ગણી શકાય, પણ આ રીતે દાખલો ગણો તો જવાબ હંમેશા ખોટો આવશે. એમાંથી આપણે કઈ સંખ્યા બાદ કરવી છે? માઇનસ 1 કલાક અને 50 મિનિટ. હવે આપણે જેમ લેવલ 1 ની અંદર ગણીએ છીએ દાખલા, તેમ જ આપણે દાખલા ગણવાના છે. પણ ખાસ ધ્યાન શું આપવાનું હતું? આ સંખ્યા હંમેશા મોટી હોવી જોઈએ. 0 માંથી 0 જાય 0, 8 માંથી 5 જાય 3, 1 માંથી 1 જાય 0. એનો મતલબ આ દાખલાનો જવાબ. હવે આ જ દાખલો લેવલ 1 પ્રમાણે જોઈએ, એમ જોવાનું જ નહીં કાંઈ. 0 માંથી 0 જાય 0, 2 માંથી 5 નો જાય 10, બાજુમાંથી જાય તો 1, 10 ને 2 12, 12 માંથી 5 જાય 7, એકમાંથી એક જાય 0. રેડી? હવે આપણને ખબર છે આને શું કહેવાય, કહીએ છીએ આપણે મિનિટ. હવે જો 60 કરતા મિનિટ વધી જાય તો એને આપણે કલાકમાં ફેરવવું પડે, બરોબર? તો આને આપણે કલાકમાં ફેરવીએ તો 60 મિનિટ પ્લસ કેટલી મિનિટ? 10 મિનિટ. 60 મિનિટ એટલે 1 કલાક અને 10 મિનિટના મિનિટ એમના. જો તો બંનેનો જવાબ સરખો છે ના. અહીંયા 1 કલાક અને 10 મિનિટ છે અને અહીંયા ખાલી 30 મિનિટ છે. એનો મતલબ આ દાખલો કેવો છે? ખોટો. તમારે ગણતરી કરવી હોય તો પણ જવાબ અડધી કલાક જ આવશે. હવે આપણે પેલો દાખલો જોઈએ. અહીંયા જુઓ તો અહીંયા 30 છે અને અહીંયા કેટલા છે? 39. હંમેશા આ કેવી સંખ્યા હોવી પડે? મોટી જ હોવી જોઈએ. એનો મતલબ લેવલ 2. તો લેવલ 2 પ્રમાણે આ સંખ્યામાંથી કેટલા બાદ કરવાના? -1, બરોબર? તો કેટલા થાય? 21 માંથી 1 જાય 20. આ સંખ્યામાં કેટલા ઉમેરવાના? 60, બરોબર? 1 કલાક આપણે બાદ કરી તો 1 કલાક આમાં ઉમેરવી પડે, એટલે 60 મિનિટ ઉમેરવી પડે. તો 60 ને 30 90. હવે જુઓ અહીંયા કેટલા છે? 90 અને અહીંયા કેટલા છે? 39. હવે બાદબાકી થાય, માઇનસ 17 કલાક 39 મિનિટ. હવે જેમ બાદબાકીના દાખલા ગણીએ છીએ તેમ 0 માંથી 9 ન જાય એટલે 10 કો, બાજુમાંથી જાય તો 8, 10 માંથી 9 જાય 1, 9 8 માંથી 3 જાય 5, 0 માંથી 7 ન જાય તો 10, બાજુમાંથી જાય તો 1, 10 માંથી 7 જાય 3, 1 માંથી 1 જાય 0. બંને બાદબાકી કરો તો 3 કલાક 51 મિનિટ આવે. ચલો ત્યાર પછી અહીંયા 28 છે અને અહીંયા કેટલા છે? 55. એનો મતલબ આ મિનિટ કેવી હોવી પડે? મોટી. તો એના માટે તમે શું કરી શકો? માત્ર બે સ્ટેપ, આમાંથી એક બાદ કરો અને આમાં 60 ઉમેરો, -1 અને અહીંયા પ્લસ 60. આમાંથી બાદ કરી દો 3. હવે 28 અને 60 નો સરવાળો 88 માઇનસ કેટલા? 2 કલાક 55 મિનિટ.
હવે આપેલી સંખ્યા મોટી છે નીચેના કરતા? હા, તો સિમ્પલ બાદબાકી, 8 માંથી 5 જાય 3, 8 માંથી 5 જાય 3, 3 માંથી 2 જાય 1, 1 કલાક 33 મિનિટ. ત્યાર પછી 31 મિનિટ અને 40 મિનિટ. તો આ હંમેશા કેવી સંખ્યા હોવી પડે? મોટી. પણ અહીંયા છે નાની, કઈ વાંધો નહીં. આ સંખ્યામાંથી એક બાદ કરી નાખો અને આ સંખ્યામાં શું? હા, 60 ઉમેરવાના. 15 માંથી 1 જાય 14. 31 અને 60 નો સરવાળો 91 માઇનસ 8 કલાક 40 મિનિટ. સિમ્પલ બાદબાકી, 1 માંથી 0 જાય 1, 9 માંથી 4 જાય 5, 4 માંથી 8 ન જાય 10 કો બાજુમાંથી જાય તો 0, 10 ને 4 14, 14 માંથી 8 જાય 6, 6 કલાક 51 મિનિટ. ત્યાર પછી છેલ્લો એક્ઝામ્પલ, અહીંયા 22 મિનિટ છે અને અહીંયા કેટલી મિનિટ છે? 32. ઉપરની સંખ્યાની મિનિટ હંમેશા કેવી હોવી પડે? મોટી. તો અહીંયા મોટી છે નહીં, તો એના માટે નિયમ બે પ્રકારનો. આ સંખ્યામાંથી એક બાદ કરવાનું અને આ સંખ્યામાં 60 ઉમેરવાનું. તો આ સંખ્યામાંથી એક બાદ કરી દો, માઇનસ 1, બે માંથી એક જાય 1. આ સંખ્યામાં 60 ઉમેરવાના, પ્લસ 60, 60 પ્લસ 22, 60 ને 22 82, માઇનસ 1 કલાક 32 મિનિટ. હવે સિમ્પલ બાદબાકી, બે માંથી 2 જાય તો 0, 8 માંથી 3 જાય તો 5, 1 માંથી 1 જાય તો 0. આ દાખલાનો જવાબ. મિત્રો, આવા વિડીયો જો તમને ગમતા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને તમારા મિત્રને પણ શેર કરજો. એક બે વખત વિડીયો જોઈશો એટલે બધાને સમજાઈ જશે.